વરાણા ખોડિયાર માના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે રાધનપુરની અંદર રાપરિયા હનુમાને. રાપરિયા હનુમાનનો મુખ્ય ગેટ છે અને હવે આપણે ત્યાં આગળ જઈને રાપરિયા હનુમાન દાદાના દર્શન કરી અને તમને દર્શન કરાવીશું. તો અહીંયા ગોળ ગોળ ફરીને જવાનું. અને અહીંયા એક સરસ મજાની સુવિધા છે, મને બહુ સારી ગમે છે કે અહીંયા આગળ તમારા પગરખા ઉતારી અને અહીંયા આગળ પાણી ભરેલું છે કે જેથી કરી અને હરેક લોકોના પગ અહીંયાથી ધોવરાઈ, આ જુઓ તમે, ધોવરાઈ અને અંદર જવાનું. અને અંદર શેખ સુધી કોઈ લોકો છે ને ચંપલ પહેરીને ના જઈ શકે અને અહીંયા આગળ પગ થોડા લૂછી નાખવાના, જેથી કરી અને અહીંયાની સાફ સફાઈ જે છે એ સરસ મજાની રહે. અને અહીંયા આગળ કુલ ટોટલ મંદિરો છે, એકથી કરી અને વીસ મંદિરો છે, અલગ અલગ મંદિરો છે, બરાબર. માતા અને ભગવાનના મંદિરો છે, સરસ મજાના તમે જોઈ શકો છો. અને આ રહ્યું આપણું મુખ્ય મંદિર રાપરિયા હનુમાન દાદાનું, જે તમને નહોતું બતાવ્યું, હવે બતાવીશું. ત્યાં આગળ જઈ અને આપણે દર્શન કરીશું રાપરિયા હનુમાન દાદાના. અમે દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. શનિવારના દિવસે તમે આવો તો અહીંયા આગળ તમે ફોટો પણ ના પાડી શકો, એટલી બધી ભીડ હોય છે. અને ફોટો પાડી શકો પણ આજુબાજુમાં તમને બહુ ભીડ જોવા મળે છે. અને દર શનિવારે અહીંયા આગળ શ્રદ્ધાળુઓ પગપાળા પણ આવે છે અને એમને એમ પણ આવે છે દાદાના દર્શન કરવા માટે. અહીંયા આગળ સરસનું વાતાવરણ, લોકેશન, અને આડા દિવસે આવો તો દર્શન સરસ મજાના થાય છે. અમારા અશોકભાઈ બ્લોગિંગ કરી રહ્યા છે. દાદાના દર્શન કરી લ્યો, પછી હું દર્શન કરીશ. કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા અને તમે મંદિરે આવ્યા હોય તો પણ કમેન્ટમાં કહી દેજો. હાલ મંદિરે કોઈ નથી એટલે ફોટો શૂટિંગ અને વિડીયો બનાવવા માટેનો સરસ અને સારી રીતે તમે દર્શન પણ કરી શકો એવું છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો તમને ક્યાંય કચરો જોવા નહીં મળે, સરસ મજાની સ્વચ્છતા છે અહીંયા આગળની. અને દર શનિવારે હજારો શ્રદ્ધાળુઓ અહીંયા આગળ આવે છે. અહીંયાથી નજીક સિટી પડે છે રાધનપુર, અને તમે આ મંદિરે આવવા માંગતા હોય તો રાધનપુર તાલુકામાં મહેસાણા હાઈવે ઉપર રાધનપુરથી બે કિલોમીટર દૂર આવેલું છે રાપરી હનુમાન દાદાનું મંદિર, જે રોડ ઉપર જ છે. તો તમે ક્યારે અહીંયાથી નીકળ્યા હોય ને દાદાનું મંદિર જોયું હોય અથવા તો દાદાના દર્શન કર્યા હોય તો કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ના ભૂલતા. રાપરિયા હનુમાન દાદાના મંદિરે અહીંયા કુલ ટોટલ વીસ મંદિરો છે. અહીંયાથી અહીંયા કયા ભગવાનના કયા માતાજીના છે એ તમને સમસ્ત બતાવી દઈએ. ચલો આજે કુલ ટોટલ વીસ ભગવાન અને માતાજીને અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો સૌ પ્રથમ છે ગણપતિ દાદા, બીજા નંબરે છે અન્નપૂર્ણા માતાજી, ત્રીજા નંબરે છે અંબાજી માતા, ચોથા નંબરે છે બહુચર માતા, પાંચમા નંબરે છે આઈ શ્રી ખોડિયાર માતાની પ્રાણ પ્રતિષ્ઠા અને છઠ્ઠા નંબરે છે ચામુંડ માતાની પ્રાણ પ્રતિષ્ઠા, સાતમા નંબરે છે શ્રી મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા, આઠમા નંબરે છે શ્રી સરસ્વતી માતાની પ્રાણ પ્રતિષ્ઠા અને નવમા નંબરે છે આશાપુરા માતાની પ્રાણ પ્રતિષ્ઠા, દસમા નંબરે શ્રી નાગલ દેવતા, અગિયારમા નંબરે છે શ્રી કમળાદેવી માતાનું મંદિર, બારમા સ્થાને છે બજરંગદાસ બાપુનું મંદિર, મંદિર નંબર તેર શ્રી રામ દરબાર, રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. ચૌદમા નંબરે છે શ્રી અખંડ જ્યોત, અહીંયા ખાલી અખંડ જ્યોત છે. પંદરમા નંબરે છે વરુણદેવનું સ્થાન, સોળમા નંબર પર છે શ્રી જલારામ બાપા અને સત્તરમા નંબરે છે શ્રી રામાનંદાચાર્યજી, અઢારમા સ્થાને છે નિંબાકાર્યજી, ઓગણીસમા નંબરે શ્રી વિષ્ણુ સ્વામીજીનું મંદિર છે, વીસમા નંબરે એટલે કે છેલ્લું શ્રી માધ્યાચાર્યજીનું મંદિર છે. તો અહીંયા લાઈન સર વીસ ભગવાન અને માતાજીનું પ્રતિમાઓ છે, સરસ મજાનું. ત્યાં આગળ તમે જોઈ લો, મંદિરની એક્ઝેક્ટ સામે જ છે, મંદિરની એક્ઝેક્ટ સામે જ છે આ મંદિર છે, તમે જોઈ શકો છો, અને મંદિરની સામે જ છે. આવા સમયે આવે ને ત્યારે મંદિરની અંદર કોઈ નથી હોતું, સારી રીતે દર્શન પણ થાય છે અને બહુ શાંત વાતાવરણ હોય છે, દર્શન કરવાની પણ મજા આવે છે. અને બે પાંચ મિનિટ બેસવું હોય તો આપણે બેસી પણ શકીએ છીએ. અમે તો ખાસ બને ત્યાં સુધી આવું સમય હોય ત્યારે જ અમે નીકળીએ છીએ. અને સરસ મજાનું વાતાવરણ, લોકેશન અને બહુ મજા આવે છે દર્શન કરવાની. સારી રીતે તમે દર્શન પણ કરી શકો છો. સરસ મજાનું ડેકોરેશન અને બહુ શાંત વાતાવરણ છે. પૂનમનો દિવસ છે અને મા ખોડિયાર માના દર્શન કરીને રિટર્ન વળતા વળ્યા હતા, એટલે આપણને એવું થયું કે લાવ દાદાના દર્શન કરતા જઈએ. સરસ મજાની ધજા ફેરાઈ રહી છે અને શ્રદ્ધાળુઓ અહીંયાથી જે કોઈ નીકળે છે એ દર્શન પણ કરીને જાય છે. આપણે અશોકભાઈની છોકરીએ આડો કર્યો છે ઘોડા માટેનો, એટલે આપણે ઘોડો લેવા આવી ગયા છે. તો અહીંયા ઘોડો જોઈ રહ્યા છે. તો આવડો ઘોડો છે, બરાબર સરસ છે. તો આપણે હવે ઘોડો લઈ લીધો છે, બરાબર ફાઇનલી, અને ઘોડો લઈને હવે આપણે નીકળવાનું ઘર તરફ.